હલો મારા મિત્રો, હું વડનગર જતો મ્યુઝિયમમાં જોવા, પેલા ગીલને એવા આવતા હતા, ટીમ ટીમને આખી આવી છે બરાબર. અમે મેં તો હરખું જોયું નહીં, જોવાય મળ્યું નહીં. ઘેર આવ્યો છું, હવારનો ગયો છું, ભૂસ્યો ને તરસ્યો. અમે ઘેર આવ્યો છું, ઘરવાળો શોખ છે. અલે કાટલી શું અડે થાય
ખુશવાની
ખુશીવાની શું છે?
લાડવા.
અરે નાખી તું શું કહે છે લે? ગુડીને જોજો ગુડે આ રે ગુડી, શું કર ગુડી?
જે કરતી હોય આ સુધી.
અમાર ભાઈ ગુડીને તો બોલવાનું એવું ના એવું. હા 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 બોલ, શું છે કે? એટલે આ ખાવા તો દે યાર, ખાવાની જતા હોય શોખ એમ કે નાખજે. કોઈ આવું જ પાછો, કોઈ આવું છું ખુશીવાની. હા ચાલ ચાલો, ખુશીવાની પછી જઈએ. હાલ તો એની મમ્મી કાંઈ થઈ છે, ઓન મમ્મી કાંઈ થઈ છે. અરે સવારે શું અહીંયા ત્યાં શું નહીં, તારનું મોઢું ઓમ ફૂલેલું ફૂલેલું છે. તે જોવાય રહી આવે છે. હા ભાઈ, ઓઠો ઓઠે. અલે શું છે? અલે નીકળી જા. અલે આમાં, અલે નીકળી, અહીં નીકળી વાહણ લઈને આવી છો. અલે આળા બોલતો ખરી ભાઈ, બોલતી નહીં, એવું કરે પાછી આમ થઈને આમ જવું પડશે. હા કે હા જાય. ઓય થોડું તો બોલ. અહીં શાક વાટો આ. અલે હજી તો આવતા વારે થઈ નહીં.
તાનો હું એક તો હવારના જાસુ હોય સારા કરો ને હજી તો કિસી આવતો વારો નહીં થઈ. પેલા કહેતા હતા કે હું શીલો કાપ્યો તો શીલો કાપ્યો.
શીલો પછી આપ નહીં કાપે પણ થાકી ગયો, શું કરે કે?
તમે જ થાશેલા, બીજો શું કોઈ થાશેલું છે?
પણ શું કરે, હું જોવાય મળ્યું નહીં હરખું. આમ પછી આપ તું કાંઈ કાંઈ હોય છે. પણ તારે એવું શીલો કાપવા જવું કે?
તમે કહેતા હતા કે હું કાપી નાખ્યો ને આમ કઈ નાખ્યો ને. કરવાની કોઈ પોચ નહીં હો.
સારું સારું, પછી આપ શું બોકા કરવા? પણ આ તો પેલા બહારના દેશના શું હોય આપવાના છે બટલર ને એવા, કોઈ જોવાય મળી નહીં, શું કરે કે?
તો ઈવન હંગાત જઈએ કે
હા વાહ, એ તો અંગાથી શું જાય નાગજીડા?
ઈવન હંગાત જઈએ કે સોડીનું બટાકા શાક કરવું છે, શું કરશું?
હાનું
સોડીનું બટા
સોળીનું બટા કઈ નાખીએ, ચાલશે એટલું. તો બીજું કોઈ નહીં થાય એવું નાખજે, બીજું નહીં થાય એવું, બીજું કોઈ શાક? ગુડે.
જે જો છે આસુ તે
અરે મને મને બીવડાવશું તું તો.
આસુ તે
શું ચાલે?
નથી કરતા બધે.
અને ગોદરું પાઈ નાખ્યો. આ જો
અલે આ ગુદરો પૂરી નાખી નાખીડા.
અને મી નાખ્યું.
શું કવા?
આટલા વિડીયો પછી મિત્રો, મારા મિત્રો, વિડીયો પછી આજનો.
મમ્મી.